સુંઢિયામાં ફટાકડા લેવા હોય ને તો અહીંયા સુંઢિયાની જોરદાર માર્કેટ છે અને ફટાકડાનું પણ અહીં જોરદાર ફટાકડા આવે છે. બધા એના લોકો અહીંથી બહારથી લઈ જાય છે. તો એક એક દિવસ કોઈ પણ વ્યક્તિ આવ્યા હોય તોય અને ના આવ્યા હોય તો જય માતાજી કરી અને જણાવજો. સુંઢિયાના ફટાકડા જુઓ તમે. અમારા સંજુભાઈને અહીં સુંઢિયા ગામના જ જાય લેવા આવ્યા છે. અમે પણ ફટાકડા લેવા આવ્યા, તો જોઈએ ચલો. અહીંયા જુઓ, નાકામાં મોડી છે સુધી ફટાકડાનું જ ચાલુ છે. જો નાસ્તા પાણી કરવો તો થાય એવું આખું માર્કેટ છે. જો સુંઢિયાનું.
વાંધો નહીં, હેડો. આટલું બહુ થઈ ગયું. પછી બીજું કટ કરી દેજો તમે તારું, બરોબર?
હમ હમ કોઈ વાંધો નહીં, ચાલશે. અહીંયા જુઓ, નાકામાં મોડી છે સુધી ફટાકડાનું જ ચાલુ છે. જો નાસ્તા પાણી કરવો તો થાય એવું આખું માર્કેટ છે. જો સુંઢિયાનું.
પછી બીજું કટ કરી દેજો તમે તારું, બરોબર?
હમ હમ કોઈ વાંધો નહીં, ચાલશે.
અહીંયા જો નાકામાં મોડી છે સુધી ફટાકડાનું જ ચાલુ છે. જો નાસ્તા પાણી કરવો હોય તો થાય એવું આખું માર્કેટ છે. જો સુંધિયાનું જો આ સરસ. જો બંગા અમારા ભૈયા આયા. જો જો આ ચહેરા દિખતા નહીં હે. હા, ખુશ છે ભાઈ. પૃથ્વીસિંહ હા, મોડ મોડ અસુલી છે બાપા, ખુશ છે. આપણા કિસ્મત કેટલા પૃથ્વીજી જો ઘેર ઊંઘ્યા હોત, હા,
આપણે જોવા ના મળે, ના મળે.
તો આ બધું મળત.